જૂથ દળ 7 નડીયાદ ખાતે અહીંયા ફરજ બજાવતા અમારા પોલીસના સૌ જવાનો, એમના પરિવારજનો માટે 280 રહેણાંક મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ મકાનો તેમના તેમના પરિવારજનો માટે આવનારા દિવસોમાં નવી ખુશીઓ લાવશે. એમના જોયેલા સપનાઓ અહીંયા સાકાર થાય તેવી સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી છે. આજે અહીંયા જૂથ 7માં જિમ્નેશિયમ, એમટી, બીજી ઓફિસો, બેન્ડ માટેની એવી તમામ નવી વ્યવસ્થાઓનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ થકી આવનારા દિવસોમાં અહીંયા સૌ વ્યવસ્થાઓ માટે આ નવા આયામો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ખાસ કરીને જૂથ દળના સૌ બહેનોને એક વિનંતી કરી છે કે સૌ બહેનો એક સંકલ્પ હાથમાં લે કે પોતાની સોસાયટીઓ સ્વચ્છ રાખે અને આ સ્વચ્છતાની હરીફાઈ દર 6 મહિને આ જૂથમાં રેગ્યુલર થાય, જે થકી નવા બનાવેલી વ્યવસ્થાઓ આજીવન આ જ રીતે સારી રીતે વાપરી શકાય. આજે આ કાર્યક્રમ થકી સૌ પરિવારજનોને નવો અવસર.
થાય તો ભાઈ થાય થાય બધું થાય હો ભાઈ.
થોડા પેલી બાજુ વચ્ચે પેલી બાજુ લેજો તમે. હા,
ઓકે, ચલો ભાઈ.
ઝાડ થોડું આમ રાખો, ફેસ ઢંકાય. ઝાડ આમ રાખો.
હા હા, હાથ નહીં, હાથ નહીં ભાઈ. હજુ હજુ પાણી છે.
સામને સર.